વડોદરાના ગોપાલક વિહા ભરવાડ દ્વારા 3500 કિલોગ્રામ વજનની 108 ફૂટ લાંબી અગરબત્તી તૈયાર કરવામાં આવી છે, જેને વડોદરાથી અયોધ્યા મોકલવામાં આવી હતી. આ ઐતિહાસિક અગરબત્તીને આજે અયોધ્યામાં પ્રગટાવવામાં આવી હતી. આ પ્રસંગે રામધૂન સાથે રામ ભક્તો દ્વારા અગરબત્તીને પ્રગટાવવામાં આવી હતી. વર્ષોની પ્રતીક્ષા અને સંઘર્ષ બાદ અયોધ્યામાં તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ ભગવાન શ્રી રામ તેમના જન્મસ્થળ પર બનેલા દિવ્ય મંદિરમાં બિરાજમાન થશે. આ ઐતિહાસિક અને આધ્યાત્મિક કાર્યક્રમમાં સહભાગી થવા માટે વડોદરા શહેરના ગોપાલક સમાજના આગેવાનો અને રામ ભક્તો દ્વારા 108 ફૂટ લાંબી અગરબત્તી બનાવી છે. આ અગરબત્તી તારીખ 31 ડિસેમ્બરના રોજ બપોરે 2 વાગ્યે વડોદરા દરજીપુરા પાંજરાપોળથી અયોધ્યા રવાના કરવામાં આવી હતી. 108 ફૂટ લાંબી અગરબત્તી માટે વિશેષ ટ્રેલર સ્વરૂપે રથ તૈયાર કરવામાં આવ્યો હતો. તારીખ 31 ડિસેમ્બરના રોજ ધાર્મિક વિધિ બાદ અગરબત્તીના ટ્રેલરમાં સુરક્ષાભેર અયોધ્યા લઈ જવામાં આવી હતી. આશરે 1200 કિલોમીટરનું અંતર કાપીને અગરબત્તી અયોધ્યા પહોંચી હતી. આ અગરબત્તી તૈયાર કરનાર વડોદરાના ગોપાલક વિહાભાઈ ભરવાડે કહ્યું હતું કે રામ મંદિર માટે તૈયાર કરેલી આ અગરબત્તીનું વજન 3500 કિલો છે. અગરબત્તી 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી છે. અગરબત્તીમાં ગુગળ, કોપરાનું છીણ, જવ, 280 કિલો તલ, ગીર ગાયનું શુદ્ધ ઘી, હવન સામગ્રી અને ગીર ગાયના છાણનો પાવડર ઉપયોગ કરવામાં આવ્યો છે. આ અગરબત્તી 47 દિવસ સુધી અખંડ ચાલશે. અગરબત્તી તૈયાર કરતા 6 મહિનાનો સમય લાગ્યો છે.